પ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલામાં ડુંગર પર આસો નવરાત્રિની અષ્ટમીને લઈને ચામુંડા માતાજીના મંદિરે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. મહંત પરિવાર દ્વારા ચંડી યજ્ઞનું આયોજન કરાયું હતું. દુર્ગાષ્ટમી હોય ચોટીલામાં વરસાદ હોવા છતાં વહેલી સવારથી જ માઈ ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું હતું. હૈયે હૈયું દળાય તેટલી ભીડ ચોટીલામાં જોવા મળી હતી. લોકોએ માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. સાથે સાથે ચંડી યજ્ઞના દર્શનનો પણ ભક્તોએ લહાવો લીધો હતો. સવારે 8 વાગ્યાથી હવનની વિધિની શરૂઆત થઈ હતી અને બપોરે 2:30 વાગ્યા આસપાસ બીડું હોમાયું હતું. બીડું હોમાયા બાદ દૂરથી આવેલા ભક્તજનોએ મહાપ્રસાદ લઈને ધન્યતા અનુભવી હતી. મહત્વનું છે કે છેલ્લા 150 કરતાં પણ વધુ વર્ષથી ચોટીલામાં ચામુંડા માતાજીના ડુંગર પર આસો સુદ આઠમના દિવસે મહંત પરિવાર દ્વારા નવચંડી હવન યોજવામાં આવે છે, જે પરંપરા આજે પણ જળવાયેલી છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.